નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, આજે તો એક છોકરી મમ્મી જેવી મોટી થઈ ગઈ છે અને એ શું કરે છે કે મમ્મીને કહે છે કે તું ઘરમાં રમજે ને હું પછી તારી ઓફિસમાં જઈશ, પછી તારા બધા દોસ્તોની બોસ બની જઈશ, હે ને? તો ચાલો એવું એક ગીત ગાઈએ. આ ગીત કવયિત્રી કીર્તિદાબેન બ્રહ્મભટ્ટે લખ્યું છે અને Dariyo Doru Kem એવા બાલ કાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી, દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી, સાડી પહેરી ફરવા જાઉં એવી તારા જેવી, સાડી પહેરી ફરવા જાઉં એવી તારા જેવી. ખુરશી ઉપર ચડી જાઉં તો થોડી ઊંચી થાઉં, ખુરશી ઉપર ચડી જાઉં તો થોડી ઊંચી થાઉં, ટેબલ ઉપર ચડીને તુજથી મોટી હું દેખાઉં, ટેબલ ઉપર ચડીને તુજથી મોટી હું દેખાઉં. મારી લાંબી ચોટી થઈ ગઈ મમ્મી તારા જેવી, મારી લાંબી ચોટી થઈ ગઈ મમ્મી તારા જેવી. દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી, દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી. શાક સમારી દાળ બનાવી મૂકવાની હું ભાત, શાક સમારી દાળ બનાવી મૂકવાની હું ભાત, પીઝા બર્ગર પણ શીખવાની મમ્મી તારી સાથ, પીઝા બર્ગર પણ શીખવાની મમ્મી તારી સાથ. ગોળ ગોળ આ રોટી થઈ ગઈ મમ્મી તારા જેવી, ગોળ ગોળ આ રોટી થઈ ગઈ મમ્મી તારા જેવી. દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી, દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી. ઘરમાં બેસી રમજે તું ને હું ઓફિસમાં જઈશ, ઘરમાં બેસી રમજે તું ને હું ઓફિસમાં જઈશ, તારા સઘળા દોસ્તોની હું બોસ પછીથી થઈશ, તારા સઘળા દોસ્તોની હું બોસ પછીથી થઈશ. લે તું કેવી છોટી થઈ ગઈ મમ્મી મારા જેવી, લે તું કેવી છોટી થઈ ગઈ મમ્મી મારા જેવી. દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી, દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી, દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી.
દેખ હવે હું મોટી થઈ ગઈ મમ્મી જોને કેવી, સાડી પહેરી ફરવા જાઉં એવી તારા જેવી, સાડી પહેરી ફરવા જાઉં એવી તારા જેવી, એવી તારા જેવી. અસ્તુ.